નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 22/5/2024ને બુધવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો ભારીમાં 2 નંબરના પિલોરથી લઈને 5 નંબરના પિલોર સુધીની ભારીમાં આવક રહેલી છે. તેમજ વાહન પાલની વાત વિશે વાત કરીએ તો પાલમાં આપ જોઈ શકો છો, 15-17 જેવા વાહનો આવેલા છે. હરાજીનું કામકાજ બસ શરૂ થવાની તૈયારી છે, તો હમણાં જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. ધન્યવાદ.
81, એક રૂપિયા, 11, 21, 31, 13 ને 31 લઈ ગયા એમને.
1331 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ કપાસ છે, 1331 રૂપિયા.
એને 13 ને 31, 31, 41, 51, 52, 61, 60, 71.
હાલો હાલો.
76.
હાલો.
14 ને 76માં લઈ ગઈ રામા.
1476 રૂપિયા. સુપર એક નંબર માલ છે, 1476 રૂપિયામાં વેચાણો છે. કપાસમાં કાંઈ ઘટે નહીં. 1476 રૂપિયા ભાવ થયો છે.
13 ને 81. લઈ ગઈ એમ જેમાં 13 ને 81.
1381 રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ છે, 1381 રૂપિયામાં વેચાણો.
6 રૂપિયા, 11, 16, 21, 14 21 લઈ રામા.
1421, 1421 રૂપિયામાં વેચાણો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી, 1421 રૂપિયા ભાવ થયો છે.
31.
હાલો, સુપર લગડી, હાલો.
36, 41, 46, 60, 71.
હાલો હાલો.
70, 81, 86, 14 86 લઈ રામા.
1486 રૂપિયા વેચાણો છે. સુપર એક નંબર કપાસ છે, 1486 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈ શકો છો તમે, એક નંબર ક્વોલિટી છે, 1486 રૂપિયામાં વેચાણો છે.
91, 11, 21, 31, 13 31 લઈ રામા.
1331 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, મીડિયમ કપાસ છે, 1381 રૂપિયામાં વેચાણો છે.
31, 36, 41, 46, 51, 56, 14 ને 61, 60, 14 ને 60માં લઈ રોનકમાં.
1466 રૂપિયામાં વેચાણો છે. સુપર કરતા થોડોક મીડિયમ છે, 1466 રૂપિયા ભાવ થયો છે. બાકી કપાસ સારો છે, 1466 રૂપિયા ભાવ થયો.